તો કેમ છો બધા મિત્રોને નમસ્કાર, ગુડ મોર્નિંગ. અને આજે આપણે મારી પર્સનલ બુક જે હું તમને માહિતી આપું છું, ભારતનું બંધારણ ભાગ 1, મારી પર્સનલ બુક છે જેની પીડીએફ હું તમને બધાને મોકલીશ. તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારે આની જરૂર છે કે નહીં. તો મારી આ પર્સનલ બુક છે જે હું તમને અહીંયા સ્લાઇડ ઉપર બતાવું છું કે આ મારી પર્સનલ બુક છે અને હું એનાથી પ્રિપેરેશન કરું છું મારી પર્સનલ બુકથી. તો આગળ વાત કરીએ કે કેવી છે મારી પર્સનલ બુક. વડાપ્રધાનની છાવીઓ આજે આપણે ભણવાના છીએ. તો કે વડાપ્રધાનની છાવીઓ એકદમ તમને સ્મૂથલી યાદ રહી જાય અને મેં મારી રીતે બનાવેલી છે. આ મારી પર્સનલ બુક છે તે તમે સ્લાઇડ ઉપર જોઈ શકો છો. સિમ્પલ છે, આપણી સાદી બુક હોય તેવી જ મારી બુક છે. તો કે વાત કરીએ તો વિડીયોમાં બના રહેજો અને એકદમ તમને યાદ રહી જાય તેવી મારી પર્સનલ બુક છે. તો કે આપણે વાત કરીએ તો કે વડાપ્રધાનની છાવીઓ, વડાપ્રધાન કુલ અત્યાર સુધીમાં 18 બની ગયા છે. જવાહરલાલ નહેરુ, ગુલઝારીલાલ નંદા, લાલ બહાદુર શાસ્ત્રી, ગુલઝારીલાલ નંદા, ઇન્દિરા ગાંધી, મોરારજીભાઈ દેસાઈ, ચૌધરી ચરણસિંહજી, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, વિશ્વનાથ પ્રતાપસિંહજી, ચંદ્રશેખર, VP Narasimha Rao, Atal Bihari Vajpayee, SD Deve Gowda, Indra Kumar Gujral, Atal Bihari Vajpayee અને ડૉક્ટર મનમોહન સિંહ અને નરેન્દ્ર મોદી. તો આપણે shortcut trick કઈ રીતના એકદમ યાદ રહી જાય તેની વાત આપણે કરીએ. તો હું જો અહીંયા તમે જોઈ શકો છો જે હું આજે તમને વાત કરીશ. તો કે જગુ લાગુ ઈમો, જગુ લાગુ, જગુ લાગુ ઈમો ચૌધરીને ઇન્દિરા માટે રાજીવ લાવ્યો, વિશ્વનાથે ચંદ્રશેખર અને વીપીએ અને અટલે દેવને ગેંડા કહ્યા, ગુજરે અને અટલે સિંહ અને કહો હવે નમો એટલે કે નરેન્દ્ર મોદી. તો આવી રીતના મારી shortcut trick છે જેને તમે યુઝ કરી શકો છો. હવે આપણે થોડાક વડાપ્રધાનના તથ્યો જે આપણે સ્લાઇડ ઉપર તમને બતાવી છે, મારી પર્સનલ બુક છે અને મેં આ મારા મગજમાં એકદમ યાદ રહી જાય તેવી રીતના મેં બનાવેલી છે, તો તમને પણ જરૂરથી યાદ રહી જાય. તો વાત કરીએ તો વાત કરીએ પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, પ્રથમ નાયક વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ, છેલ્લા નાયક વડાપ્રધાન એલ.કે. અડવાલિયા, સૌથી નાની વયના વડાપ્રધાન રાજીવ ગાંધી, સૌથી મોટી વયના વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈ. પછી રાજ્યના મંત્રીમંડળના સ્થાન મેળવનારા પ્રથમ મહિલા પ્રધાનમંત્રી ઇન્દુમતી બહેન શેઠ, ઇન્દુમતી બહેન શેઠ હતા, જે મોસ્ટ આઈએમપી છે. તમે ખાસ આને નોટ કરી લેજો. પછી આપણે વડાપ્રધાનની જે અનુચ્છેદ છે એ તો તમને યાદ હશે જ તે. વડાપ્રધાન એ ભારતનો વહીવટી વડો છે, એ પણ તમને યાદ હશે. પછી દેશના વડાપ્રધાનની પસંદગી લોકસભામાં જે પક્ષના જે બહુમતી પ્રાપ્ત થાય અને પક્ષમાંથી જે પસંદગીને બહુમત પ્રાપ્ત થાય તે પક્ષમાંથી પસંદ કરવામાં આવે છે. એટલે કે વડાપ્રધાન જે તે શાસન પક્ષ પર આધારે છે, ચૂંટાઈને વડાપ્રધાન આવે છે તેમ કહેવામાં આવે છે. શાસક પક્ષના વડાપ્રધાનના નામની યાદી રાષ્ટ્રપતિને મોકલવામાં આવે છે. રાષ્ટ્રપતિ વડાપ્રધાનને શપથ લેવડાવે છે. ત્યારબાદ વહીવટીને સરળતા માટે મંત્રીમંડળને નિમણૂક કરવામાં આવે છે. પછી હું તમને આજે બહુ જ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં આજ સુધીમાં જેટલા પણ શપથ કોને કોણ શપથ લેવડાવે છે એમાં બહુ કન્ફ્યુઝ હોય છે, જેથી હું આજે તમને હાવ સિમ્પલી કોણ કોને શપથ લેવડાવે છે અને કોણ શપથ લે છે તેની વાત હું તમને આજે હાવ એકદમ એકદમ મગજમાં તમને ચોંટી જાય એવી રીતના હું માહિતી આપીશ. તો કે શપથ લેનાર અને શપથ લેવડાવનાર, અહીંયા તમે જોઈ શકો છો, શપથ લેનાર છે અને આ શપથ આ બાજુ શપથ લેવડાવનાર છે, આ બાજુ શપથ લેનાર છે. તો રાષ્ટ્રપતિને કોણ શપથ લેવડાવે? તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. પછી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશને કોણ શપથ લે? તો રાષ્ટ્રપતિ. વિરોધાભાસ છે. પછી રાજ્યપાલને વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ અને વડાપ્રધાનને રાષ્ટ્રપતિ અને પ્રધાનમંડળને રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રીને રાજ્યપાલ લેવડાવે છે. ખાસ નોટ કરી લેજો કે વડાપ્રધાનને પ્રધાનમંડળને રાષ્ટ્રપતિ લેવડાવે છે, પણ મુખ્યમંત્રીને રાજ્યપાલ લેવડાવે છે.
તો તમે એ ખાસ નોંધ કરી લેજો. રાજ્યનું મંત્રીમંડળને રાજ્યપાલ, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશને પણ રાજ્યપાલ, યાદ રાખજો, રાજ્યપાલ લેવડાવે છે. એટર્ની જનરલને રાષ્ટ્રપતિ લેવડાવે છે. એડવોકેટ જનરલને રાજ્યપાલ લેવડાવે છે. સીએજીના વડા હોય એને રાષ્ટ્રપતિ લેવડાવે છે. આરબીઆઈના ગવર્નરને રાષ્ટ્રપતિ લેવડાવે છે. ભાષા પંચ હોય એના પર રાષ્ટ્રપતિ લેવડાવે છે. નીતિ પંચના વડા પણ રાષ્ટ્રપતિને શપથ લેવડાવે છે. ચૂંટણી પંચના વડા હોય એને પણ રાષ્ટ્રપતિ શપથ લેવડાવે છે. યુપીએસસીના ચેરમેન હોય, જે મુખ્ય હોય, એને પણ રાષ્ટ્રપતિ શપથ લેવડાવે છે. અને એસટી, એસસી, એસટીના સમિતિના અધ્યક્ષ હોય એને પણ રાષ્ટ્રપતિ શપથ લેવડાવે છે. આ બધી જ હું તમને હાવ સિમ્પલી, અને આમાંથી એકાદો પ્રશ્ન તો હોય જ છે. ગઈ ભરતીમાં પણ પૂછાઈ ગયેલો છે કે રાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે છે? તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ શપથ લેવડાવે છે. ત્યારબાદ આ મેં ગઈ ભરતીમાં જે પ્રશ્નો પૂછાયેલા હતા વડાપ્રધાનને લગતા, એની બધી મેં તમને માહિતી અને ખાસ તો વડાપ્રધાનને ક્રમશઃમાં ગોઠવો ઉપરથી નીચે, એ બધું જો આ ક્રમશરમાં જ મેં લખેલું છે, જેથી તમને તરત યાદ આવી જાય. તો આ વડાપ્રધાનની ચાવીઓ તમને એકદમ કુલ વડાપ્રધાન અત્યારે 18 બની ગયા છે. તો તમને વીડિયો કેવો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો અને આગળના વીડિયો તમારે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જય હિન્દ, જય ભારત. ખાખીની ખુમારી, ખાખીની ખુમારી, ભારતનું બંધારણ પાર્ટ બી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમારા મિત્રોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.